અરે ભાઈ, અરે ભાઈ, બોલો તો.
અરે પાછો તો આવ. હે હું એ તો મને કે.
અરે ભાઈ, આ જો ને.
અરે તો પણ હે હું એ તો કે હું જોઉં.
અરે તું હોડે ફીલિંગ જા રે.
અરે તો પેલો વરસાદ પડ્યો ને એટલે પેલો હેઠા ને હેઠા પેલો બોટવો ફૂટ્યો છે, ઠૂઠો હોય નાય હું કહું.
હા, ના ના, આ તો ટેબરા ઠૂઠ જેવું હે.
અરે પણ એ તો ઠૂઠ જેવું જ હોય ને. અરે તમે જલ્દી કરો ના તપાસ ઓ વીરા બાજા.
એ હું તો જલ્દી કરો ને તપાસ ભાઈ મશા.
એ તો ઊભા છે કદું મેલણા ઓ વીરા બાજા.
રે તો કહેવાય છે ઓજે ઓ ભાઈ મશા. ભાઈ, હા હા, કરો.
એ ભાઈ, એક વાત કરું, એનો તો હો ભરતે વાત નહીં કરવાની. આ તો વાત જાહે કણ દોણો ને એવું કે કણે દોણો બોલ વધારે નહીં બોલતો હો ભાઈ, ચાપા ચૂપ લાગી છે.
શું થાય? મુઠ્ઠી મુઠ્ઠી હોય છે ભાઈ, નહીં દી.
એ
પાછા વળીને ઘેર જોયા ખેડૂત ભાઈ, પાછા વળીને ઘેર. પ્રધાનજી, હો, એ ખેડૂત લોકો વાવણુ વાવવા જતા તો આપણા બધાને જોઈને એ લોકો કેમ ભાગી ગયા?
જી મહારાજા.
એ લોકોને એમ કઈ સારું સારું.
સારું. રે આજે પરધન બોલાવે ખેડૂતો આવો.
રે આજે પ્રધાન બોલાયા ખેડૂતો આવજો રે.
આવો તમે રાજાને દરબાર.
પ્રધાન બોલાવે ખેડૂતો આવજો રે, આવશે રાજાને દરબાર. એ પ્રધાન બોલાયા ખેડૂતો આવજો.
ઓ પ્રધાનજીને નમસ્કાર છે.
નમસ્કાર છે.
અમને ખેડૂત ભાઈઓ શા માટે?
હાલ ને રાજાજી બોલાવો.
ઓ રાજા મહારાજાને પ્રણામ છે.
પ્રણામ છે.
અમને ખેડૂત લોકોને શા માટે?
તમને એ જ કારણે બોલાવે છે કે કાલે અત્યારે તમે વાવણું વાવવા જતા અને અમને પ્રધાનની બહેન જોઈને કેમ પાછા વળીને ભાગી ગયા, તે માટે બોલાવે છે.
ઓ રાજા મહારાજા, તમને જોઈને તો નતા ભાગ્યા, પણ વરસાદ ઓછો પડ્યો તો ટેકરે ટેકરે પાણી હતું, ખાડો બધો કોરો હતો ને વાટ રાવળી વરસાદ પડ્યો એટલે વાવણું નહીં વાયું પાછા.
ઓ ખેડૂત ભાઈ, એ વાત તદ્દન ખોટી છે. પ્રધાનજી.
જી મહારાજા.
એ ખેડૂત ભાઈને એમ કહો કે સાચું બોલશો તો સારી ઇનામ મળશે અને જૂઠું બોલશો તો કાળિયા ઠાકોરના સોગંદ છે એમ કહો.
અલ્યા ખેડૂત ભાઈઓ, સાચે સાચું બોલો, સારી ઇનામ મળશે.
સાચું જ કીધું ને ભાઈ, આપણે જૂઠું તો કીધું જ.
શું કેવું હોય? કાળિયા ઠાકોર ના આમ કે નહીં?
સાચું કીધું હટ.
પ્રધાનજી, કઈ સંભળાય કે કઈ સંભળાય?
કઈ બતા તો આપણે બંને સંભળ, કઈ સંભળ, સકરી સોભા સંભળશે.
ભલે.
એ બિહારી ઘેર પૂજાય બિહારી ઘેર. ઓ રાજા મહારાજા, આવું બધું ઘેર ભૂલી ગયા કે પાછા વળીને જતા રહ્યા?
ઓ ખેડૂત ભાઈ, એ તદ્દન ખોટી વાત છે. અમારાથી કોઈ કેમ કે છુપી વાત છે તમારા પાસે?
કે રાજા મહારાજા, જો સાચું બોલીએ પણ તમારા આત્માની અંદર તમને કઈ દુઃખ તો નહીં થાય ને?
કોઈ દુઃખ ના થાય.
આજ ખેડૂતો કહે રે રાજન શોભા એ કહો મારા દિલાડો નિવાસ, ખેડૂતો કહે રે રાજન શોભ. એ આજ નગરે ના લોકો રાયને આજે આમારે એ જે છે અવળા શુકન થાય, ખેડૂતો કહે રે રાજન શોભ.
આજે રાજા કહે રે ખેડૂતો શોભે. ગાઉ મારા મનડો નિવાસ, રાજા કહે રે ખેડૂતો શોભે. આજે લસારે લસ મેરે બંદે કર્યો રે, એ જપુના હૈયા કે રોહા તણે રે કર્યો મારે મેલો મોરા. એ દેવજીયા કેવા રે કર્યો મારે બાગો મારા.
ઓ મહારાજા, એ વાત તમારી તદ્દન સાચી છે. આજે તમારી દીકરીઓ આજે તમારા બાગમાં રમી રહી છે, કાલે પારકા બાગમાં રમશે. આજે તમારા મહેલોમાં રમે છે, કાલે બીજાના મહેલોમાં રમશે. પારકા ગંડી થાપણ છે, રાજગાદી ભોગવે તો વારસદાર તો કોઈ જ નથી ને.
પ્રધાનજી, આ ખેડૂત ભાઈની વાત સાચી છે.
જય મહારાજા.
સારા સુકન હાલો, વાવણો વાવવા જાય.
સારું. હો ખેડૂતો સારા સંબંધને વાવણું વાવા.
એ સારા શુકન અરે સારા શુકન. અરે ભાઈ પશા.
હા ભાઈ મશા.
અને દન ઉગતાના હેતરમાં આયા હે તો ત્યાં તારા ઘરવાળીને જીરે ખટકો જ થી કે હે હું એમ કહું.
તમારે કેવું જોઈએ ને.
અલે પણ તારે એને કહેવું તો જોઈએ કે આજે હાડીઓ દન ટેમે પિયારીઓ લઈને આવજે, એટલું તો તારે લખવું પડે કે નહીં એને એમ.
કીધેલું.
તે જો જો તારી આજ લખણ એમ કહું.
મને હું ખબર.
આમને આમ ફીટ એવી પાર તારા માથે જેણો થાશે કાલે ઉઠીને એની ખટકો હોય તો વહેલી નહીં આવી વધી બોલાયા વગર આજે નહીં આવે.
નહીં આવે.
મોળે ટેવી પાડે છે ને એટલે એની સવાટી સડી જતો થઈ તો એમ જ રહે. એ પિયારીઓ લઈને વેલો આવો આભે મારો પિયારીઓ લઈને વેલો.
હા.
ઓ દેવર, ચમ હું કા ગોગડા કરતો હતો મેમ?
ઓ. કેમ થી શું જે હોકરા કરતો તો ખાવાનો કોટ કેમ પડે તને એમ કહું?
પણ પેલા વેસેડાંગ મારે તો લબાકડી લબાક
હે, ચિયાટાની ખેતી કરવી કે હું કા ગોગાડા કરી એમ કે આઈને
ચોવેસી કેડે
એ બધું એમ.
તે હું ડંખ માર્યો, ડંખ માર્યો એમ કરતી.
હા હા, મારે લબાકડી લબાક થઈ ગયું આ જૈણા વેણા છે ને
એટલે હું ને એટલી એમ કેટલી ફૂમ આવી ગયેલી તો જોયા વગર જાણો એમ તી તું એમ કહું.
તું ધીરો ધી ફરી વળેલી.
ઓ ખટકે.
હા, હટકે હમણાં ગોગડા કઈ એમ કરીને.
આ ચોખટ કેરી ભાઈ.
તે આ ડંખ માર્યો હોય તો આ બધો હણકાર ચો હું કર્યો હલે હડિયા ડાલે.
પણ ડંખ તો વાગે ઓથી જો વાગે ઓ ડંખ દેખાય.
પણ પેલો આ તો એમ નહીં, આ તો પેલો સાઈડ ને એટલી તમારે એટલું દીધું એમ.
વાસા ભાઈ
બોલે બાત એકત્રી.
મહારાજ નો જય.
બધું લાયો હો?
બધું સેવ પણ
હા તો હો કર્યું હે.
બધું હાથ ઓગરી લાવ્યું.
પેલું હે ડાકોરી પેલું રાતું રાતું દુલબડે ગયું હે.
હા હા, હે ને
અલે
એ તો આપણા અંગ્રેજો મારા છે.
તો મૂચો જીવ.
આ ઝરગો ચોંગ માર્યો આ ઝી આ તારો હાલે લેની.
આ તો નવા નવા ડોંગરો હા માનતો નથી.
બસ ઘેર બેઠા બેઠા આખી કોઠીના ગવાર ખાલી કર્યા હે તો એ તો ભૂલી તો
આ આ આ આ રેલનો વધારે ગામ ખાઈ ગયો.
ના.
આ ડુબળું કર્યું હે.
એનો ટાલો ને ઉભા રાખી ઓયડી બોધો.
કોઈની તો લેગો તૈયાર છે.
બાર મેલેલા ને.
આ ડાલો તો બરતોથી તારી હું માતા છે વાજીની ને હેરો ને કર
નગોળને સવાલ તોડી નાખી.
આ તું સમો તો બાર બાર ની રાહો તોડે.
આ નગોળો નગોળો તૂટી ગયા નગોળો.
હું કાંઈ